જે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની અંતર્ધાન ગમન તિથિ છે અને પંદરમી ઓગસ્ટનો સમન્વય, એટલે આજે અમારી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા તરફથી શહેરના જુદા જુદા વિસ્તારમાં એક સ્વચ્છતા અભિયાન દેશભક્તિના ભાગરૂપે આજે એક આયોજન થયેલું છે, જેમાં અમારી સંસ્થાના મહિલા અને વૃદ્ધ, બાળકો, યુવાનો અને પુરુષ બધા જ હરિભક્તો આજે એક સ્વચ્છતાના અભિયાન તરીકે શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અમે કરી રહ્યા છીએ અને દેશભક્તિ માટે એક અમારું નાનકડું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારી એક સેવા અમે અર્પણ કરીએ છીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને હંમેશ માટે દેશભક્તિ, ભગવાનની ભક્તિ જેટલું જ પ્રાધાન્ય આપીને કરતા હતા, એટલે દેશભક્તિના ભાગરૂપે અને અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના રાજીપા માટે અમે આ દેશની સેવા એક સ્વચ્છતાના અભિયાન દ્વારા કરવા જઈ રહ્યા છીએ. જય.